જે મુલાકાત પર ઘણા દિવસોથી આખા વિશ્વની મીટ મંડાયેલી હતી એ મુલાકાત આખરે રવિવારે થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ એકબીજાને મળ્યા. બંનેએ અંદાજે 50 મિનિટ સુધી વાર્તાલાપ કર્યો. 7 વર્ષ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચીનની ધરા પર છે. હાલના વૈશ્વિક માહોલને લઈને બે મોટા દેશના વડાઓની આ બેઠક પર સૌની નજર મંડાયેલી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ વચ્ચે આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકાની ટ્રમ્પ સરકારની ટેરિફ નીતિઓથી વૈશ્વિક અર્થવ્યવસ્થા પ્રભાવિત થઈ રહી છે. બેઠકમાં બંને નેતાઓએ ભારત ચીન આર્થિક સંબંધોની સમીક્ષા કરી અને 2020ની ગલવાન ઘાટીના સંઘર્ષ બાદ તણાવગ્રસ્ત સંબંધોને સામાન્ય કરવાના ઉપાયો પર ચર્ચા કરી. આમ તો પીએમ મોદી એસસીઓ સમિટ માટે ચીન પહોંચ્યા છે, પરંતુ અમેરિકા સાથે ભારતના તણાવપૂર્ણ સંબંધો અને ટેરિફ વિવાદને કારણે જિનપિંગ સાથેની તેમની મુલાકાતને ખાસ મહત્વની ગણાઈ રહી છે. બેઠક બાદ કહેવાયું છે કે સ્થિર અને મૈત્રીપૂર્ણ ભારત ચીન સંબંધો પ્રાદેશિક અને વૈશ્વિક શાંતિ માટે સકારાત્મક રહેશે. જિનપિંગે મુલાકાત અંગે પોતાના વિચાર વ્યક્ત કરતા કહ્યું કે ચીન અને ભારત બે પ્રાચીન સભ્યતાઓ છે. આપણે વિશ્વના બે સૌથી વધુ વસ્તી ધરાવતા દેશો છીએ. ભારત અને ચીન બંને પર આપણા લોકોના કલ્યાણ માટે જરૂરી સુધારા લાવવા અને માનવ સમાજની પ્રગતિને પ્રોત્સાહન આપવાની ઐતિહાસિક જવાબદારી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે આપણે મિત્રતા જાળવવાની છે અને સારા પાડોશી બનવા ડ્રેગન તથા હાથીએ સાથે આવવું ખૂબ જરૂરી છે.
सीमा पर डिसएंगेजमेंट के बाद शांति और स्थिरता का माहौल बना हुआ है। हमारे स्पेशल रिप्रेजेंटेटिव्स के बीच बॉर्डर मैनेजमेंट के संबंध में सहमति बनी है। कैलाश मानसरोवर यात्रा फिर से शुरू हुई है। दोनों देशों के बीच डायरेक्ट फ्लाइट भी फिर से शुरू की जा रही है। हमारे सहयोग से दोनों देशों के 2.8 बिलियन लोगों के हित जुड़े हुए हैं। इससे पूरी मानवता के कल्याण का मार्ग भी प्रशस्त होगा। परस्पर विश्वास, सम्मान और संवेदनशीलता के आधार पर हम अपने संबंधों को आगे बढ़ाने के लिए प्रतिबद्ध हैं। एक्सलेंसी, चीन द्वारा एससीओ की सफल अध्यक्षता के लिए मैं आपको बहुत बहुत बधाई देता हूं। एक बार फिर चीन यात्रा के निमंत्रण के लिए और आज की हमारी बैठक के लिए आपका हार्दिक धन्यवाद।